સુરતના કતારગામમાં ઝૂંપડપટ્ટીના બાળકોના શિક્ષણ માટે એનજીઓએ ખરીદેલો સ્ટેશનરી સહિતનો સામાન ડિમોલ્યુશન સમય એસ જપ્ત કર્યો હતો એ સામાન કચેરી ઉપરથી ગાયબ થયો હોવાનો એનજીઓના સંચાલકોનો આક્ષેપ છે સુરતના ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા બાળકોના શિક્ષણ માટે કાર્યરત સ્વ સર્જન એનજીઓના સંચાલકો હાલ ધર્મ સંકટમાં મુકાયા છે કતારગામ વિસ્તારોમાં ઝૂપડપટ્ટીના બાળકોને ભણાવવા માટે એનજીઓએ લોકોની મદદથી સ્ટેશનરી સહિતનો સામાન ખરીદ્યો હતો ઝુંપડપટ્ટીના બાળકોના એફિડેવિટના આધારે આધાર કાર્ડ પણ તૈયાર કર્યા હતા આ તમામ વસ્તુ કતારગામમાં ડિમોલિશન સમયે એસએમસીએ જપ્ત કરી હતી પરંતુ ત્યારબાદ કચેરી ઉપરથી આ સામાન ગાયબ થયો હોવાનો એનજીઓના સંચાલકોનો આક્ષેપ છે તો બીજી તરફ આ બાબતે એસએમસીના અધિકારીઓ તપાસ કરાવી લેવાનું કહી એકબીજાને ખો આપી રહ્યા છે ત્યારે એનજીઓને ચિંતા એ ઉપજી છે કે જો સામાન પરત નહીં મળે તો ગરીબ વિદ્યાર્થીઓના શિક્ષણનું શું થશે એનજીઓ માંગ કરી છે કે એસએમસી તેઓનો જપ્ત કરેલો સામાન પરત કરે અથવા તો પૈસા આપે સ્વસર્જન એનજીઓ સુરતમાં રખડતા અને અનાથ બાળકોના શિક્ષણ માટેની વ્યવસ્થા કરવાનું કામ કરે છે શહેરના અલગ અલગ વિસ્તારોમાં ગરીબ પરિવારોના જે બાળકો રખડતું ભટકતું જીવન જીવતા હોય છે તેવા બાળકોને શિક્ષણ આપવા માટેનો પ્રયાસ આ એનજીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે કતારગામ વિસ્તારમાં રહેતા એનજીઓના સંચાલકો દ્વારા અહીંયા પણ વિસ્તારની આસપાસ જે ગરીબ બાળકો છે તેમને ભણાવવામાં આવતા હતા એવી જ રીતે શહેરના અલગ અલગ વિસ્તારોમાં આ એનજીઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે જોકે ગેરકાયદેસર દબાણ કરેલા ઝૂપડા સહિતની અન્ય વસ્તુઓને પણ દબાણ ખાતા દ્વારા દૂર કરવામાં આવી હતી એ દરમિયાન આ એનજીઓ દ્વારા જે બાળકો માટે સ્ટેશનરીનો સામાન્ય એકત્રિત કરવામાં આવ્યો હતો એટલે કે સામાન એકત્રિત કરવામાં આવ્યો હતો તે પણ દબાણ ખાતા દ્વારા લઈ જવામાં આવ્યો હતો પરંતુ આશ્ચર્યજનક રીતે આ તમામ સામાન ગુમ થઈ ગયો હોવાનું જણાઈ આવે છે સ્વસર્જન એનજીઓના સંચાલક માનસી સુજિત્રાએ જણાવ્યું હતું કે અમે જે ગરીબ અને રખડતા બાળકોને અભ્યાસ આપી રહ્યા છીએ ત્યાં જ દબાણ હટાવવાની કામગીરી શરૂ થઈ હતી ગેરકાયદેસર દબાણ થયું હોય અને તેને દૂર કરવામાં આવે તો એ સારી બાબત છે પરંતુ અમે જ્યાં બાળકોને ભણાવતા હતા ત્યાં અમે ઘણો બધો સામાન આ ગરીબ વિદ્યાર્થીઓ માટે એકત્રિત કર્યો હતો ત્યારે બાળકોને નોટ પેન્સિલ નાના બાળકો માટેની ગેમ્સ સહિતની અનેક સ્ટેશનરીની સામગ્રી અમે એકત્રિત કરી હતી જ્યારે દબાણ હટાવવાની કામગીરી થઈ હતી ત્યારે અમને જાણ થઈ ન હતી પાછળથી જ એની સ્થાનિક લોકોએ જાણ કરતા અમે ઝોન ઓફિસે પહોંચ્યા હતા જ્યાં અમારો સામાન ત્યાં અમે જે રીતે બોક્સમાં પેક કર્યો હતો તે જ રીતે પડેલો હતો પરંતુ કાર્યપાલક હાજર ન હોવાના કારણે મેડમને મળ્યા બાદ જ તમારો સામાન પરત આપવામાં આવશે તેવું કહેવામાં આવ્યું હતું ત્યારબાદ જ્યારે ફરીથી અમે ત્યાં મેડમને મળવા પહોંચ્યા ત્યારે અમારો સામાન ઝોન ઓફિસ ઉપરથી ગાયબ થઈ ગયો હતો ત્યાં નોકરી કરતા અધિકારીઓને અમારા સામાન વિશે પૂછતા તેમણે અમને યોગ્ય જવાબ આપ્યો ન હતો અમારા અનાથ અને ગરીબ બાળકોની સ્ટેશનરીનો સામાન ચોરી થઈ ગયો છે પરંતુ હવે અધિકારીઓ હાથ ઊંચા કરી દીધા છે અને અમને કોઈ સ્પષ્ટતાથી જવાબ આપી રહ્યા નથી ગરીબ રખડતા બાળકોના સામાન જેમાં સ્કૂલ બેગ સહિતની અનેક ચીજ વસ્તુ હતી તે હવે તેમને પરત કોણ આપશે એટલું જ નહીં પરંતુ અમે એફિડેવિટી કરીને આ બાળકોના આધાર કાર્ડ પણ કરાવ્યા હતા તે પણ ત્યાં જ મૂક્યા હતા તે પણ ચોરાઈ ગયા છે માનસી સુજીત્રા હું સુરત ડિસ્ટ્રિક હેડ છું સ્વસર્જન ફાઉન્ડેશનની હવે તારીખ નવ તારીખે અહીંયા ડીમોલેશન થયું હતું આ એરિયામાં જ્યાં હું આ બચ્ચાઓને ભણાવું છું અમારા ફાઉન્ડેશનમાંથી અમે લોકો આ રોડ ઉપર જે બધા બચ્ચાઓ રહેતા હોય ગરીબ બચ્ચાઓ હોય એ બધાઓને અમે લોકો એજ્યુકેશન ફ્રીમાં પ્રોવાઈડ કરીએ છીએ તો અહીંયા આ લોકોનો એજ્યુકેશનનો સામાન અમે લોકોએ આ લોકોના ઝૂંપડામાં જ મૂક્યો હતો હવે એ બધો સામાન અહીંયા જ્યારે ડિમોલ્યુશન થયું ત્યારે આ ઝોન કતરગામ ઝોનમાં આ સામાન મૂક્યો હતો લઈ ગયા હતા એ લોકો તો શનિવારે અમે લોકો જ્યારે આ સામાન લેવા માટે ગયા ત્યારે આ લોકોએ અમને એમ કીધું કે મેડમ નથી તો તમે સોમવારે આવજો આ સામાન લેવા માટે અને અમને લોકોને પરમિશન નથી અડવા માટે એટલે તમે સોમવારે આવજો એટલે અમે લોકોએ અમે લોકો સોમવારે ફરીથી આવ્યા અહીંયા અને સોમવારે એ લોકોએ ફરીથી અમને એવું કીધું કે તમે તમે લોકો લોકો તમારો સામાન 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 જે બી છે એ એ એ જોઈ લો લો અને હોય કાઢી એટલે અમે ગોતતા હતા તો અમને મળ્યો ખાલી સાત આઠ બેગ જ મળ્યા હતા બીજું અમને કઈ જ નથી મળ્યું આ લોકોના આધાર કાર્ડ ને એવું બધું કોઈ કોઈનું મળ્યું છે અને કોઈ કોઈનું અમને નથી મળ્યું અને પ્લસ આ લોકોનો ડિમોલિશન કરે છે એમાં અમે કઈ નહી બોલી શકીએ પણ આ લોકોનો જે રોજગારીનો સામાન હતો જે રોજગારીની એ લોકોની જે સાયકલો હતી ત્રણ પૈડા વાળી એ લોકોના વાસણ હતા જે લોકો રોજ વેચીને કમાય છે અને ખાય છે રોજ પેટ ભરે છે તો એ રોજગારીનો જે સામાન હતો ને એની ઉપર એ લોકોએ બુલડોઝર ચલાવી દીધું છે તો હવે આની જવાબદારી કોની અને પ્લસ અમારો જે સામાન હતો શનિવારે અમે લોકો એ જોયો હતો સોમવારે ગયા ન તો ત્યાં સામાન હતો નહીં એ લોકોનું એવું કેવું છે કે કતરગામ ઝોન વાળા અમને એવું કીધું છે કે એ સામાન આ લોકો ચોરી ગયા છે અગર એ લોકો ચોરી ગયા છે તો મને સીસીટીવી ફૂટેજ જોઈએ છે કે કોણ ચોરી ગયું છે મને એ વસ્તુ જોઈએ છે પણ એમાં પણ એ લોકોના જે કેમેરા છે જ્યાં ડિમોલેશનનો સામાન પડ્યો હતો તો એ કેમેરા પણ એ લોકોના ત્યાં છે નહીં એ એક જ કેમેરો નીચે કેમ છે મને એનો બી આન્સર જોઈએ છે અને અમારો જેટલો સામાન હતો આ લોકોના એજ્યુકેશનનો એ અમે લોકો સ્પેશિયલી યંગ યુથ અમે લોકો ભેગા થઈને અમે લોકો આ લોકોને ફ્રી એજ્યુકેશન પ્રોવાઈડ કરીએ છીએ તો એ બધા અમારી જે અર્નિંગ હોય છે એમાંથી થોડું થોડું કોન્ટ્રીબ્યુટ કરીને અમે લોકોએ સામાન ખરીદીએ છીએ અને આ લોકોને ફૂડ કપડાં એજ્યુકેશન બધું અમે લોકો જોતા હોઈએ છીએ તો હવે અમારી જે કમાણીની જે આ અમે લોકો આટલું સારું કામ કરી રહ્યા છીએ તો એ આ વસ્તુ હવે ગવર્મેન્ટ તો અમને હેલ્પ નથી કરતી પણ અમે લોકો આવી રીતે કોન્ટ્રીબ્યુટ કરીને કરીએ છીએ તો એ બધો સામાન એસએમસી વાળા અમને જે બી ડિમોલેશનમાં જે લઈ ગયા છે એ સામાન અમને પાછો આપે અને યા તો એ સામાન નહીં આપી શકતા હોય તો એમની જેટલી કિંમત છે એ અમને પાછી આપે ફરિયાદ કરી નથી બટ અમે લોકો ત્યાં ગયા પણ ત્યાંના કર્મચારી કતરગામ ઝોનના જે કર્મચારીઓ છે એ લોકો અમને કોઈ રિસ્પોન્સ નથી આપતા અમે લોકો ત્યાં ગયા છીએ બધાને થોડી વાર આને મળો થોડીવાર આને મળો આને મળો આવી રીતે જ કરે છે ને પ્લસ આ લોકોનો જે અનાજ હતું એ લોકોની રોજગારીનો સામાન હતો એ બધું એ લોકોએ બુલડોઝર ચલાવીને તોડી નાખ્યું છે તો એ લોકો રોજ કમાવાવાળા માણસો છે એ લોકો રોજ કમાય ને રોજ ખાય છે તો એની રોજગારી તમે લોકો એ તોડી નાખી છે તો એ લોકો ક્યાંથી કમાય ને ક્યાંથી ખાય માનવતા થોડી તો હોવી જોઈએ માણસમાં કે એ લોકોનો સામાન છે એ લોકોને રિટર્ન કરી દો એમ